જય માતાજી, જય મા મેલડી. જો બધા મજામાં છો? જો જો મારી બેન બગદાણા ગઈ હતી, નાથી મારી હાટું કેચરી લાવી, આની હાટું ગુલાબી લાવી ને મારો દડો છે પીળો,
ગુલાબી.
હાલો હવે અમે રમીને બતાવ. જુઓ, અમે રમીએ છીએ.
હાલો રમવા.
હાલો બધા મિત્ર રમવા બેટ દડે. હેલો મિત્ર, અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મેલડી.